જોઈએ કે આપણે આવર્ત કોષ્ટક જોઈને ઓક્સિડેશન અવસ્થા માટે કેટલાક સામાન્ય નિયમો મેળવી શકીએ કે નહીં. સૌપ્રથમ આપણે આલ્કલી ધાતુઓ વિશે વિચારીશું, જેની ફરતે હું એક બોક્સ બનાવી રહી છું. આપણે હાઇડ્રોજન વિશે પછી વિચારીશું, કારણ કે તે એક વિશિષ્ટ તત્વ છે. પરંતુ જો આપણે આલ્કલી ધાતુઓ વિશે વાત કરીએ, જે સમૂહ 1ના તત્વો છે, તો આપણે એ હકીકત જાણીએ છીએ કે તેઓ વધારે વિદ્યુત ઋણતા ધરાવતા નથી. તેમની પાસે એક સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે અને તેઓ તે ઇલેક્ટ્રોનનું દાન કરે છે. માટે આ બધા જ તત્વો એક ઇલેક્ટ્રોનનું દાન કરીને આયનીય બંધ બનાવે છે. તેથી જ્યારે આ બધા તત્વો અણુ સ્વરૂપે હોય, જ્યારે તેઓ આયનીય બંધ બનાવે ત્યારે આ તત્વોનું ઓક્સિડેશન થાય છે. તેઓ એક ઇલેક્ટ્રોનનું દાન કરે છે, માટે તેમની ઓક્સિડેશન અવસ્થા ધન 1 હોય છે. હવે જો આપણે એક સમૂહ જમણી બાજુએ જઈએ તો અહીં આ આલ્કલાઇન અર્થ ધાતુઓ છે, જેમની પાસે સંયોજકતા ઇલેક્ટ્રોન 2 હોય છે અને તેઓ પણ એટલી બધી વિદ્યુત ઋણતા ધરાવતા નથી. માટે તેઓ ક્યાં તો સંપૂર્ણ રીતે અથવા આંશિક રીતે 2 ઇલેક્ટ્રોનનું દાન કરે છે. તેથી તમે કહી શકો કે આ તત્વોની ઓક્સિડેશન અવસ્થા ધન 2 હોય છે. આ બધા તત્વો મોટેભાગે 2 ઇલેક્ટ્રોનનું દાન કરવાનું પસંદ કરે છે, કારણ કે જો તેઓએ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન પૂર્ણ કરવા હોય તો ઘણા બધા ઇલેક્ટ્રોન મેળવવા પડે છે. હવે આપણે આવર્ત કોષ્ટકની બીજી બાજુએ જઈએ અને આ સમૂહ 7માં આવેલા તત્વો હેલોજન વિશે વિચારીએ. અહીં આ બધા જ તત્વો હેલોજન તત્વો છે અને તેમની વિદ્યુત ઋણતા ઘણી વધારે હોય છે. તેઓ આવર્ત કોષ્ટકમાં જમણી બાજુએ આવેલા છે. તેઓ પોતાનું અષ્ટક પૂર્ણ કરવાથી ફક્ત એક જ ઇલેક્ટ્રોન દૂર હોય છે. માટે આ એવા તત્વો છે જેમનું રિડક્શન થાય છે. સામાન્ય રીતે તેમની ઓક્સિડેશન અવસ્થા -1 હોય છે. હું સામાન્ય રીતે એટલા માટે કહું છું કે દરેક વખતે આ પ્રકારની પરિસ્થિતિ હશે નહીં, ત્યાં કોઈક બીજી પરિસ્થિતિ પણ હોઈ શકે, પરંતુ મોટે ભાગે તેઓ એક ઇલેક્ટ્રોન મેળવવાનું પસંદ કરે છે. હવે આપણે એક સમૂહ ડાબી બાજુ જઈએ. આપણે સમૂહ 6 જોઈએ, જેમાં ખૂબ જ જાણીતું તત્વ ઓક્સિજન આવેલું છે. ઓક્સિડેશન એટલે ઇલેક્ટ્રોનને દૂર લઈ લેવા. માટે આ સમૂહના તત્વોનું ઓક્સિડેશન થાય છે અને ઓક્સિજન એ ખૂબ જ સારો ઓક્સિડેશન કર્તા છે. અથવા જો બીજી રીતે વિચારીએ તો ઓક્સિજન સામાન્ય રીતે ઇલેક્ટ્રોન લઈ લે છે. તે સામાન્ય રીતે 2 ઇલેક્ટ્રોન લે છે. માટે આ સમૂહના તત્વોની ઓક્સિડેશન અવસ્થા -2 છે. તેનો અર્થ એ થાય કે તેમનો વિદ્યુત ભાર 2 જેટલો ઘટે છે.
આમ આમનું સામાન્ય રીતે રિડક્શન થાય છે અને આ તત્વોનું સામાન્ય રીતે ઓક્સિડેશન થાય છે. આપણે આ રીતે આગળ જવાનું ચાલુ રાખી શકીએ. જો આપણે આ સમૂહના તત્વોને જોઈએ, જે સમૂહ 5 છે, તો સામાન્ય રીતે તેની ઓક્સિડેશન અવસ્થા -3 હોય છે. આમ તમે અહીં એક પ્રકારની પેટર્ન જોઈ શકો. દરેક વખતે આ જ પ્રમાણે હશે એવું જરૂરી નથી. જેમ જેમ તમે આવર્ત કોષ્ટકની મધ્યમાં આવતા જાઓ તેમ તેમ આ ઓક્સિડેશન અવસ્થામાં ફેરફાર થઈ શકે. હવે મેં અહીં હાઇડ્રોજનને બાજુ પર મૂક્યું હતું. હાઇડ્રોજન પાસે એક જ ઇલેક્ટ્રોન હોય છે. તમે એવું કહી શકો કે તે એક ઇલેક્ટ્રોનનું દાન કરે છે અને 0 ઇલેક્ટ્રોન મેળવે છે, જે હાઇડ્રોજનની યોગ્ય રચના થશે. પરંતુ તમે હાઇડ્રોજનને હેલોજન તરીકે પણ વિચારી શકો. આમ તમે તેને આલ્કલી ધાતુ તરીકે વિચારી શકો, પરંતુ તમે આ હાઇડ્રોજનને આવર્ત કોષ્ટકમાં અહીં પણ મૂકી શકો. તમે હાઇડ્રોજનને અહીં પણ મૂકી શકો, કારણ કે તેને તેનો પ્રથમ કોષ પૂર્ણ કરવા માટે ફક્ત એક ઇલેક્ટ્રોનની જરૂર છે. માટે આપણે હાઇડ્રોજનને અહીં પણ મૂકી શકીએ. આમ હાઇડ્રોજનની ઓક્સિડેશન અવસ્થા ધન 1 અથવા ઋણ 1 પણ હોઈ શકે. હવે સમજવા માટે આપણે એક ઉદાહરણ જોઈએ અને આપણે એવી પરિસ્થિતિ લઈએ જેમાં હાઇડ્રોજન એક ઓક્સિડેશન કર્તા છે અને તેનું ઉદાહરણ લિથિયમ હાઇડ્રાઇડ છે. Lithium hydride. અહીં આ પરિસ્થિતિમાં હાઇડ્રોજન એ લિથિયમ કરતાં વધારે વિદ્યુત ઋણ છે. લિથિયમ વધારે પડતી વિદ્યુત ઋણતા ધરાવતું નથી, તેથી લિથિયમ એક ઇલેક્ટ્રોનનું દાન કરે છે અને અહીં આ પરિસ્થિતિમાં હાઇડ્રોજન એ લિથિયમનું ઓક્સિડેશન કરે છે અને લિથિયમ એ હાઇડ્રોજનનું રિડક્શન કરે છે. હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન સ્વીકારે છે. આમ લિથિયમની ઓક્સિડેશન અવસ્થા અહીં ધન 1 છે અને હાઇડ્રોજનની ઓક્સિડેશન અવસ્થા -1 છે. હું અહીં ફરીથી એ કહેવા માંગુ છું કે લિથિયમનું ઓક્સિડેશન હાઇડ્રોજન વડે થાય છે અને લિથિયમ વડે હાઇડ્રોજનનું રિડક્શન થાય છે. હવે આપણે એક એવું ઉદાહરણ જોઈએ જેમાં હાઇડ્રોજન બીજો ભાગ ભજવે છે. આપણે હાઇડ્રોક્સાઇડ વિશે વિચારીએ. હાઇડ્રોક્સાઇડ એનાયન, જેમાં હાઇડ્રોજન અને ઓક્સિજન હોય છે. તમે પાણીના અણુ વિશે પણ વિચારી શકો, જે હાઇડ્રોજનનો પ્રોટોન ગુમાવે છે પરંતુ હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન પોતાની પાસે જ રાખે છે અને અહીં આનો વિદ્યુત ભાર -1 છે. તો અહીં શું થઈ રહ્યું છે? આપણે આ દોરીને સમજીએ. અહીં આ ઓક્સિજન છે, જેની પાસે 6 ઇલેક્ટ્રોન હોય છે. 1, 2, 3, 4, 5, 6. જ્યારે તમારી પાસે પાણી હોય ત્યારે તમારી પાસે 2 હાઇડ્રોજન હોય છે. આ પ્રમાણે તમારી પાસે સહસંયોજક બંધ હોય છે. આ પ્રમાણે હવે હાઇડ્રોક્સાઇડ મેળવવા માટે ઓક્સિજન તે બંને ઇલેક્ટ્રોન લઈ લે છે. તે હવે કંઈક આ રીતનું દેખાશે.
ઓક્સિજન, જેની પાસે આ 4 ઇલેક્ટ્રોન હોય છે, પરંતુ હવે તેની પાસે આ 2 ઇલેક્ટ્રોન પણ હશે. આ પ્રમાણે એક હાઇડ્રોજન સહસંયોજક બંધ સાથે જોડાયેલો હશે અને હવે આ હાઇડ્રોજન હાઇડ્રોજન પ્રોટોન બની જાય છે અને હવે આનો વિદ્યુત ભાર ઋણ છે, તે હાઇડ્રોક્સાઇડ છે. અહીં આ આખાનો જ વિદ્યુત ભાર -1 છે અને આપણે વાત કરી ગયા તે પ્રમાણે ઓક્સિજન હાઇડ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે, તેથી તે ઇલેક્ટ્રોન સ્વીકારે છે. આમ હાઇડ્રોજન અહીં એક ઇલેક્ટ્રોન ગુમાવે છે અને તેની ઓક્સિડેશન અવસ્થા ધન 1 બને છે. ઓક્સિજન વડે હાઇડ્રોજનનું ઓક્સિડેશન થાય છે અને તેવી જ રીતે તમે એવું કહી શકો કે ઓક્સિજન 2 સંપૂર્ણ ઇલેક્ટ્રોન મેળવે છે, તેથી તેની ઓક્સિડેશન અવસ્થા -2 છે. જ્યારે પણ આ રીતે તમે સુપરસ્ક્રિપ્ટમાં ઓક્સિડેશન અવસ્થા લખો ત્યારે હંમેશા નિશાનીને સંખ્યા પછી લખો. અહીં આ બંને ઉદાહરણ બતાવવાનું કારણ એટલું જ હતું કે હાઇડ્રોજનની ઓક્સિડેશન અવસ્થા ધન 1 પણ હોઈ શકે અને ઋણ 1 પણ હોઈ શકે. પરંતુ અહીં બીજું પણ કંઈક રસપ્રદ થઈ રહ્યું છે. અણુમાં રહેલા દરેક પરમાણુની ઓક્સિડેશન અવસ્થાનો સરવાળો એ આખા અણુનો વિદ્યુત ભાર છે. જો તમે એકમાં -1ને ઉમેરો તો તમને 0 મળશે અને તે યોગ્ય છે, કારણ કે અહીં આ લિથિયમ હાઇડ્રાઇડ આખો અણુ તટસ્થ છે, તેનો કોઈ વિદ્યુત ભાર હોતો નથી. અહીં તેનો કોઈ પણ વિદ્યુત ભાર હોતો નથી. તેવી જ રીતે જો આ ઉદાહરણ જોઈએ તો હાઇડ્રોજનની ઓક્સિડેશન અવસ્થા +1 છે. જો તમે તેમાં -2ને ઉમેરો તો તમને -1 જેટલો વિદ્યુત ભાર મળે અને તે આ આખા અણુનો વિદ્યુત ભાર છે.